વિધાનસભામાં તમને ન બોલાયા એને લઈને તમે એક વિડીયો મૂક્યો હતો કે તમે નારાજ છો, Thakor samaj નારાજ છે, શું તમારું સ્ટેન્ડ?
અરે મને અરે મને ના બોલાય એનો મને કઈ વાંધો નથી, પણ ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ અમારા Thakor સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે. એ સરકાર સરકારની જાણ બહાર હોય શકે, એવું પણ બની શકે, જે વચ્ચે મીડિયેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય. તો ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં Thakor સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. ને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા Thakor સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી, કે આપણા સમાજના કોઈ કોઈ કલાકારનું આમંત્રણ નથી. એટલે પહેલાં બી ઘણું બધું આવું થઈ ચૂક્યું, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું આવી રીતે.
વિક્રમભાઈ, એવું નથી કે Thakor અને ક્ષત્રિય સમાજના, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા હા બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નતા.
હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર. એ તમે બધા આપણે બધા જાણીએ છીએ અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી, તો નાત જાત નથી તો પછી Thakor સમાજના એને ના બોલાવી તમે નાત જાત જ કરી ને, Thakor સમાજના કેમ ના?
વિક્રમભાઈ વિક્રમભાઈ
ને Thakor સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં. તમે જો પટેલ સમાજ હોય તો બીજા ભરવાડ સમાજ હોય, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય ને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી બારકેશથી કે એમને બધાને બોલાવે, એટલે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
પણ
વિક્રમભાઈ વિક્રમભાઈ આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે, કોઈએ વાંધો નથી ઉઠાવ્યો, તમે જ વાંધો ઉઠાવ્યો.
હા હા, એનું કારણ તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા તો એટલું જ કહી છે કે મારા Thakor samaj જે મને આગળ કહેશે એ પ્રમાણે.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી Thakor સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને અલ્પેશ અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે,
કોને કર્યો?
વિક્રમભાઈ,
પછી અમે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી ને તમારા દરેક આપણા.
માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમે શું કહેવો?
હા હા, જો આ ખેત છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવપીરનો ખેત છે. અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું કરવું, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું સાહેબ હા હા, પણ સમાજના સમાજના બધા
તમે પાંચ બે આગેવાનોને કીધું, તમે વિડીયો બનાવ્યો, એમને બોલવા દો.
અરે એમને બોલવા દો, એમને બોલવા દો.
તમે ના
સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલન થતા છે, એમાં તમે નથી હોતા.
હમ
પછી આજે જયારે આ એમની મરજીની વસ્તુ હશે, પણ કોઈ એમને નહીં ગમતું હોય, લોકો તમે મને બધા અમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એનું ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા છે કદાચ.
એટલે તમને ન બોલાય એટલે નારાજ.
હા, મને નહીં, અત્યાર સુધી અત્યાર સુધી બોલ્યો નતો. જો એક એક મિનિટ,
ભાઈ એમને ભાઈ એમને બોલવા દો ને યાર.
એક મિનિટ, એક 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 એમને એમને પ્રેસ કરી દેવા દો, એમને બોલાવો પ્રેસ.
મેં કીધું મેં કીધું જો અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી કોઈ કાર્યક્રમ કેવું હોય તો મને બોલાવ્યો નથી, બરાબર. ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલા જે વખતે જે થયું તે વખતે હું નતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી. પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકોએ જોઈએ છે, બરાબર? જોઈ છે બધા? હા, બધા તમને ખબર, તમે કોને
નહીં નહીં, તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવું છે.
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે મીડિયા આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે, એવું કોણ છે?
હું એમ તો કહું છું, મેં કદી પણ એ અત્યારે મને તમારા દ્વારા ખબર પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપ્યું છે, બસ.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઉભો થયો છે, એવું કઈ છે?
હા, ના ના ના, અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, જ્ઞાનીબેન તો ખબર છે, હમણાં અત્યારે સાંસદ છે, બરાબર. તો મેં કીધું કે મારા રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી.
નહીં, ભૂતકાળમાં વિક્રમભાઈ આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય, ચૂંટણી દરમિયાન તમે એના પ્રચારમાં પણ જતા.
એમ કહું છું, Thakor સમાજ આટલો બધો બહોળો સમાજ છે, બરાબર, તમને જીતાડે છે Thakor samaj. Thakor સમાજ તો તમે આ એકદમ ઇગ્નોર કરો છો ના ચાલે ને, પછી આગળ જતા થોડી પ્રોબ્લેમ થાય, બીજું કશું.
હજી હજી
આ તો મારી એક એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું તને કે એવું થઈ શકે એમ.
હજી
વિક્રમભાઈ, તમારી આ સરકારને સીધી ચીમકી છે કે ભાઈ ઠાકોર સમાજની એ લોકોને એવું કહેવાનું હતું કે ખાલી લોક કલાકારોને જ આમાં આમંત્રણ આપ્યું, કેમ કે બધા જ કલાકારોને કઈ
હા, લોક કલાકારમાં Thakor સમાજના કલાકાર નથી આવતો એમ.
મલ્હાર, થોડો પાછળ રહેજો ને બે ભાઈ.
એક વસ્તુ કહું, તમે બહુ નાનો કલાકાર છે અમારા જીગર ઠાકોર, તમે નામ સાંભળ્યું છે, એના ગીતો મિલિયન ઉપર જાય છે, હિન્દી ગીતો પણ ઘણા બધા છે, અને એના ભજન એના ભજન પણ મિલિયન ઉપર છે, બરાબર.
હા, તન્વી Thakor, તન્વી.
એમની સાથે એમના અમારા સમાજની દીકરી, નાની દીકરી તન્વી ઠાકોર, એના એ પણ સરસ મજાની સંતવાણી ભજન કરે છે. કેમ આ તમારા જે કાર્યક્રમો હોય છે એમાં મીડિયેટરો આવા કલાકારો પણ કેમ નથી બોલાવતા?
આ આ તમે
સમાજના આગેવાનો સાથે બેસીને કઈ ચર્ચા આ મુદ્દે કઈ થશે?
થશે થશે.
આવી જાઓ.
Thank you very much.
હા હા.
સાગર.
હિરણ્ય.
સાગર પટેલ છે.
આપણી વાત ચાલો.
હવે તો એ આવશે ને તો કેમેરા બધા નડશો એવું થશે. પેલાને કેમેરામાં નડશો એવું થશે.
નહીં નહીં.
એમને જતા રહેવા દો, જતા રહેવા દો. કેમેરા હા, એ કેપ્ટન તમે પાછા જાઓ. પટેલને પકડી રાખો એટલે આગળ ના જતા રહે. એટલે પેલા જ નહીં મળે.
એ વિરેન અંદર રહે, વિરેન ચહેરો અંદર રાખજે.
એ એ
હવે મોબાઈલ વચ્ચે ના નાખતા.
એમને કેમેરામાં નહીં આવે એવું છે. એક મિનિટ, એક મિનિટ વિક્રમભાઈ, ખાલી તમારા લોકો છે એટલે થોડા થોડા પાછા જાય એવું
રિક્વેસ્ટ કરો.
ઉજ્જવલભાઈ, આ આ અમારા એ પટેલ, અમને બેસી જવા દો ને, તમે આ બાજુ. એમને શૂટ કરવાનું છે એટલા માટે એમને શૂટ પકડી રાખો.
પણ નીચે બેસી જાઓ, આગળ તો લો.
હા બસ, તમે નવરા બેહો એવું ના ચાલે. એ આ ઝવેર.
તમે બોલો, તમારે જે પ્રશ્ન કરવા હોય બોલો.